પપ્પા, મારે સીએના પહેલા વર્ષની ફી ભરવાની છે. કાલે છેલ્લી તારીખ છે અને જો કાલે ફી નહીં ભરાય તો?
અરે રે, તો કાલે કેમ ન ગયું બેટા? તારી મમ્મીને જાત્રાએ ન મોકલત ને?
ના પપ્પા, મારે લીધે મમ્મી જાત્રાએ ન જાય એવું હું નહોતો ઈચ્છતો.
પણ તારી પરીક્ષા અગત્યની હતી બેટા, જાત્રાએ તો ક્યારે પણ જઈ શકાય. હા, અરે બેટા, અરે બેટા શૈલેન્દ્ર, શૈલેન્દ્ર.
શું છે પપ્પા?
બેટા, તારી પાસે કેટલા રૂપિયા છે?
કેમ તમારે વળી રૂપિયાનું શું કામ પડ્યું?
જો ને બેટા, વિરાજની પરીક્ષાની ફી ભરવાની છે અને મારી પાસે.
પૈસા નથી એમ જ ને? આમે તમારી પાસે પૈસા ક્યારે હોય છે? અને હું પણ પૈસા ક્યાંથી લાવું? પૈસા કઈ ઝાડ પર નથી ઉગતા પપ્પા. અને હું પણ આ બધા ખર્ચાથી તંગ આવી ગયો છું. મેં કઈ તમારા બધાનો ઠેકો નથી રાખ્યો.
અરે પણ બેટા, એની ફી નહીં ભરાય તો પછી એનું ભણતર
રખડી પડશે એમ જ ને? ભલે ને રખડી પડે.
ચોક્કસ મોટા ભાઈને જરૂર ભાભી કરડી લાગે છે.
દર્શન,
મોટા ભાઈ.
અરે પણ એને શું કામ મારે છે તું?
મારે નહીં તો પૂજા કરે તો ભાઈ સામે જીભાજોડી કરે છે.
એ મુનીમ, આજે તું જોજે તારા શેઠનો કમાલ.
હા
આ રૂપિયા કેમ કઢાવાય ને એ મારી પાસે શીખજે, સમજ્યો? કેટલી વાર તને મોકલ્યો પણ તું ઢીંગલા લાવ્યો જ નહીં ને. બસ તને તો પગાર જોઈએ ખાલી. કા આજે જો તો મારો કમાલ. હાલ, એક શબ્દ ના બોલતો તું વચ્ચે. હા
હા હા, ભલે ભલે. હા
તો ધનસુખલાલ, હવે અમને ક્યારે ધનનું સુખ આપશો? હે, અમારા 50,000 રૂપિયા ક્યારે દેવા છે ભાઈ?
અરે શેઠ, થોડી થોડી મહેતલ આપો. આ દિવાળીએ હું તમારા બધા જ રૂપિયા દૂધે ધોઈને આપી દઈશ.
<laughs> એ મારે દિવાળીએ દૂધે ધોયેલા નથી જોતા, અત્યારે ને અત્યારે કોરા કડાક જોઈએ. માટે મારો હિસાબ ચૂકતે કરો ભાઈ, ચૂકતે કરો. <laughs>
શેઠ, આટલી દયા કરી છે તો થોડીક વધારે દયા કરો ને બાપા. આ મારા શૈલેન્દ્રનો પગાર થાય એટલે તમારું દેવું ચૂકતે કરી દઈશું.
એ દેવા સાથે મારે કંઈ લેવા દેવા નથી પપ્પા. હું આજે જ આ ઘરથી છૂટો થવા માંગુ છું.
શૈલેન્દ્ર!
પપ્પા, પપ્પા, શું થયું? પપ્પા, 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 શું થયું તમને? અહીંયા, અહીંયા બેસો, અહીંયા બેસો, અહીંયા.
અરે રે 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 રે, એ છૂટો થઈ ગયો ને આ છૂટવાની તૈયારી કરે છે. અરે મારા પૈસાનું શું? એ મુનીમજી, મારા પૈસાનું શું બાપા?
શેઠ, શેઠ, તમને હું હાથ જોડું છું, તમારે પગે લાગુ છું, પ્લીઝ મને 6 મહિનાની મુદ્દત આપો શેઠ.
સટાક. ના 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 ના, 6 મહિનાની મુદત કેમ અપાય? અરે 6 મહિના હું જીવું કે ના જીવું? કેમ મુનીમજી?
<laughs> આજ તો તમારો શું ભરોસો હે?
શેઠ, શેઠ, કાંઈ નહીં તો કૃપા કરી 3 મહિનાની મુદ્દત આપો. ગમે તેમ કરી તમારા રૂપિયાનો બંદોબસ્ત કરી દઈશ.
મુનીમજી,
હા હા, જી જી,
કૃપા કરાય,
હા હા કરાય,
3 મહિનાની મુદત અપાય?
હા હા અપાય. મને લાગે છે કે 3 મહિના તો તમે જીવશો ને.
ઠીક છે, તમે બહુ ભલા માણસ છો એટલે તમને 3 મહિનાની મુદત આપું છું. 3 મહિના. જો ચોથા મહિનાની હવારે મને પૈસા નહીં મળે તો આ ઘર ખાલી કરાવડાવીશ. હા, આ લ્યો સ્ટેમ્પ પેપર, આના પર સહી કરો બંને બાપ દીકરો. હાલો હાલો હાલો, હવે એ ભાઈ એ પેન આપને મુનીમ.
હા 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 હા, ભલે ભલે. હા.
એ હાલ, એ સહી કર ને બાપા, ડાચું હું જુએ મારું. હાલ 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 હાલ. જોયો, આને કહેવાય પૈસા કઢાવ્યા. કા આ પૈસા નહીં મળે તો ઘર તો મળી જાય. લે
પિતાજી, હું તમારી માટે દૂધ લઈ આવું. દર્શન, દર્શન, તું જરા પપ્પા પાસે.
હા મોટા ભાઈ.
અરે ભાઈ કેળા કેળા લઈ લો કેળા. અરે ચીકુ દાડમ કેળા.
મોજ આવી ગઈ તમને મળી. આપણે જઈએ. અરે ભાઈ અહીંયા આવો. અરે ક્યાં જાઓ છો? અરે હું આવું છું તમારી સાથે. ચલો ચલો, આપણે પણ જઈએ સાથે. જરા તો વાટ જુઓ મારી, બસ હમણાં આવ્યો, 5 મિનિટ.
બોમ્બ છે, બોમ્બ. એ બાબા, એ અહીંયા અહીંયા તો બોમ્બ પડ્યો છે.
<laughs>
અરે, આટલા બધા રૂપિયા! આટલા રૂપિયામાંથી તો મારી પરીક્ષાની ફીસ ભરાઈ જાય, અમારી ગરીબી દૂર થઈ જાય. લઈ લઉં કે ના? ના, આ રૂપિયા તો મારે માટે હરામ છે. મારા ભગવાન Swaminarayan ની આજ્ઞા છે કે પારકી વસ્તુ લેવી નહીં. હું gurukul નો વિદ્યાર્થી છું, મને આ ન ખપે. આ બેગ હું પોલીસને આપી દઉં છું.
સાહેબ, સાહેબ, મારી સુટકેસ ખોવાઈ ગઈ છે.
ઓ, એક મિનિટ. લ્યો શેઠ, આજ છે ને તમારી બેગ?
અરે હા, આજ. પણ અહીંયા ક્યાંથી આવી? હા
શેઠ, આ છોકરો તમારી બેગ અહીં લઈને આવ્યો છે.
બેટા, તે મને મોટી આફતમાંથી બચાવ્યો છે.
પણ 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 તમે તો ત્યાં ઢળી પડ્યા હતા ને?
હા, પણ વાગ્યું નથી. આજે તારા જેવા જરૂરિયાતમંદ યુવાનમાં આટલી વફાદારી, આટલી પ્રામાણિકતા તો ભાગ્યે જ જોવા મળે બેટા. શું નામ છે તારું?
વિરાજ મહેતા.
વિરાજ મહેતા. બેટા, આ લે મારા તરફથી ભેટ.
Thank you sir, પણ મેં તો ફક્ત મારી ફરજ બજાવી છે.
ધન્ય છે તારા સંસ્કારને અને તારી નીતિમત્તાને. પણ હું તો તને પ્રેમથી ખુશ થઈ ઉપહારમાં આપું છું, કારણ કે તે મને મોટી આફતમાંથી બચાવ્યો છે. લે બેટા, લઈ લે.
Thank you again sir. પણ આ તો બદલારૂપ ઉપહાર કહેવાય, અને કોઈ કાર્ય બદલાના રૂપમાં ન કરવું એવું મારા ગુરુદેવે મને શીખવાડ્યું છે. સોરી સર, હું એ રૂપિયા ન લઈ શકું.
વાહ બેટા, ચાલ ચાલ, મારે તારા પિતાને મળવું છે.
ભલે, ચાલો મારી સાથે.
આવો શેઠ, આ મારા પિતાજી છે, ધનસુખલાલ.
જય Swaminarayan ધનસુખભાઈ, તમારો છોકરો ખૂબ જ પ્રામાણિક છે. આ સુટકેશ બીજા કોઈના હાથમાં આવી ગઈ હોત તો મારે ગળે ફાંસો ખાવાનો વારો આવ્યો હોત.
પણ મેં તો તમને કદી જોયા નથી ભાઈ.
પણ હું તમને વર્ષોથી ઓળખું છું. આવી સાધારણ પરિસ્થિતિમાં જીવન જીવવા છતાંય તમને પૈસાનો મોહ નથી. આવું કુટુંબ ક્યાં જોવા મળે? આ તો તમારા દીકરાએ મને ડૂબતો બચાવ્યો અને મેં તેને ઉપકારનો બદલો દેવાનું વિચાર્યું, પણ તેણે રૂપિયા ન લીધા એટલે હું અહીંયા આવ્યો છું. આ લ્યો ધનસુખલાલ, 1 લાખ રૂપિયા હું રાજી થઈને આપું છું.
1 લાખ રૂપિયા? 1 લાખમાં તો આખા કુટુંબનું દર્દ મટી જશે, મફતલાલનું દેવું ચૂકવાઈ જશે, વિરાજના ભણતરનો ખર્ચ નીકળી જશે અને દર્શનની ટ્રીટમેન્ટ થઈ જશે. બધું બધું થઈ જશે.
શું વિચાર કરો છો ધનસુખલાલ? લઈ લો આ રૂપિયા.
કઈ નહીં, કઈ નહીં શેઠ, આ તો જરાક ચમકથી મારી આંખો મીચાઈ ગઈ હતી, પણ મારા દીકરાએ મારી આંખો ખોલી નાખી છે. ના સાહેબ, આ પૈસા અમને ના ખપે. પેટના આંતર વીંટાય પણ આ હાથનું લઈએ તો અમારો ધર્મ લાજે. હજી ઉપકારનો બદલો હોય સાહેબ, પણ ફરજનો ન હોય. મારા દીકરાએ તો માત્ર ફરજ બજાવી છે, મનુષ્ય ધર્મ બજાવ્યો છે, ને ધર્મ તો અમૂલ્ય છે. ધર્મ કાર્યની કિંમત વસૂલ કરવી એ તો શ્રદ્ધાની, ધર્મની દલાલી કર્યા બરાબર કહેવાય શેઠ.
વાહ વાહ વડીલ ધનસુખલાલ, વાહ! તમે તો આજે મને સાચી સંસ્કારિતાના દર્શન કરાવ્યા. પણ વિરાજ, તારા હાથમાં આટલી મોટી રકમ આવે તો તને લઈ લેવાનું મન ના થયું?
કેમ કરીને થાય શેઠ? હું શ્રી Swaminarayan ગુરુકુલનો વિદ્યાર્થી છું. ગુરુકુલના વિદ્યાર્થીની સમાજમાં એક આગવી છાપ હોય છે કે ગુરુકુલનો વિદ્યાર્થી ક્યારેય અણહકનું ના લે, હંમેશા તે ગુરુકુલનું નામ રોશન કરે તેવો જ હોય.
ભાઈ વિરાજ, હું પણ તારી જેમ ભગવાન શ્રી Swaminarayan નો સત્સંગી જ છું. અડધી રાત્રે જરૂર પડે તો મારા બારણા ખખડાવજો. અને હા ધનસુખલાલ, અમારા જેવા ઉદ્યોગપતિઓ અમારો કારોબાર સારી રીતે સંભાળી શકે તેવા સજ્જન, પ્રામાણિક અને ઈમાનદાર વ્યક્તિઓને જ ખોજતા હોય છે. અને આજે મને મળી ગયા છે. તમારો દીકરો સીએ થાય ત્યાં સુધીનો બધો જ ખર્ચો મારા ઉપર. હવે ના પાડશો નહીં. અને હા, જેવી તેની પરીક્ષા પૂરી થાય કે તરત જ હું તમારા વિરાજની મારી ફેક્ટરીમાં ડિરેક્ટર તરીકે નિમણૂક કરી દઈશ.
લ્યો ત્યારે હું જાઉં. જય Swaminarayan.
વાહ gurukul વાહ, વાહ Swaminarayan ભગવાન વાહ, વાહ એમના સત્સંગી વાહ.